મેસી ટ્રેક્ટર અને ટ્રેલર સેટ વેચવાનો છે અશોક સિંહને વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની માહિતી આપી દઈશ, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર અને સાથે ટ્રેલર બંને વસ્તુ અશોક સિંહને આપવાની છે. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું, ટ્રેક્ટર છે મેસી 245 DI જે સિરીઝ ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કામ કરેલો છે, બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કમ્પ્લેટ, ફ્રન્ટ પણ સારું. આખું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં કલર કામ કરેલું છે અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. 80 ફૂટનું ટ્રેલર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે ટ્રેક્ટર ટ્રેલરની અંદર. ટ્રેલરની અંદર પેપર નથી, તમને લખાણ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 2,40,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થઈ જશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટેલ પાસે. બંને વસ્તુ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ, 81559 વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.